નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, મોટી હસ્તીનું નિધન. ત્યારે મિત્રો, આપને વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, ગુજરાતની જાણીતી હસ્તીનું નિધન. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો જેમણે પદ્મવિભૂષણથી સન્માનિત કર્યા હોય તેવા ગુજરાતના જાણીતા કથક નૃત્યાંગના કુમુદિની લાખિયાનું નિધન થયું છે. વધુ મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો, તેમણે પંચાણું વર્ષની વયે અંતિમ શ્વાસ લીધા હતા. અને વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, તેમનો જન્મ સત્તર મે અને ત્યારે ઓગણીસો ત્રીસના રોજ અમદાવાદમાં થયો હતો. અને વધુ એ પણ જણાવી દઈએ કે તેમણે અમદાવાદમાં Kadam School of Dance and મ્યુઝિકની સ્થાપના કરી હતી. અને વધુ જણાવી દઈએ કે ત્યારે કૃષ્ણ ત્યારે ગોપીકૃષ્ણ સાથે હિન્દી ફિલ્મ ઉમરાજાનમાં તેમણે કોરિયોગ્રાફર તરીકે કામ કર્યું હતું અને તેમના ઘણા મોટા કથક નૃત્યાંગોને તૈયાર કર્યા છે. જી આ મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.